શહેરમાં હાઈ સુરત નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનો હેતુ એ છે કે જે તમને સુરતની તમામ ગતિવિધિઓથી વાકેફ કરશે. સુરતની જ બે બહેનો દ્વારા આ એપ્લિકેશન લોન્ચ કરાઈ છે. સુરત સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે, ત્યારે આ સ્માર્ટ સિટી સુરતમાં વધુ એક સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ છે અને હાઈ સુરત નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એક એવી એપ્લિકેશન છે જે તમને સુરતની તમામ ગતિવિધિઓથી વાકેફ કરશે. આ એપ્લિકેશન મારફતે સુરતમાં કઈ ઇવેન્ટ થઈ રહી છે અને કઈ જગ્યાએ બિઝનેસ ફેર છે, જ્યારે કઈ જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે, તેમજ કઈ જગ્યાએ ચેરિટી કરવાનીથી લોકોને ફાયદો થશે. આ સાથે સુરતમાં હાલમાં ક્યાં નવા નવા સ્થળો બન્યા છે અને જ્યાં પરિવાર અને મિત્રો સાથે જઈ મોજ મજા માણી શકાય છે, તે તમામ માહિતીઓ આ એપ્લિકેશન પરથી મળી રહેશે. છેલ્લા એક વર્ષથી આ એપ્લિકેશન બનાવવામાં આવતી હતી અને સુરતની બે બહેનો હેલી શાહ અને નિશી શાહ દ્વારા એપ્લિકેશન તૈયાર કરાઈ છે અને સુરતને વધુ એક સ્માર્ટ બનાવવાનો પ્રયાસ કરાયો છે. એપ્લિકેશન દ્વારા સુરતીઓને અને સુરતમાં આવનારા તમામ લોકોને ઘણી બધા પ્રકારે મદદરૂપ થઈ શકશે.
હાઈ સુરત કરીને એપ લઈને આવ્યા છે. આ હાઈ સુરત એપ એવી એપ છે કે જેમાં તમને જે જોઈએ છે સુરતમાં, એ બધું તમને આ એપ પર મળશે.
આ કેટલા સમયની મહેનત છે, કેટલી ટીમ લાગેલી હતી અને શું શું આપશો?
અમારું આ પ્રોજેક્ટ એક વર્ષ ઉપરથી ચાલી રહ્યો છે. આ પ્રોજેક્ટમાં અમે બહુ બધા એ મહેનત કરીને બનાવ્યો છે. ઇન હાઉસ પણ એટલી ટીમ છે અને એક્સટર્નલી પણ બધા બહુ લોકો જોડાયેલા છે આ એપ બનાવવા માટે.
સુરત અને બીજા લોકોને આનાથી શું ફાયદો થશે?
આ એપથી બંનેને ફાયદો છે, કસ્ટમર લોકોને પણ અને બિઝનેસ લોકોને પણ. અમે હાઈ સુરત કરીને એપ લઈને આવ્યા છે. આ હાઈ સુરત એપ એવી એપ છે કે જેમાં તમને જે